લોકસભાની ચૂંટણીના પડઘમ ગુજરાતમાં વાગી ચૂક્યા છે અને તમામ રાજકીય પાર્ટીઓ પોતપોતાની રીતે પ્રચાર પ્રસાર કરતી જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટી છે તે પોતાના વિકાસના કાર્યોને લઈને લોકો સમક્ષ જઈ રહી છે, તો કોંગ્રેસ મોંઘવારી હોય, બેરોજગારી હોય તેમજ જુદા જુદા મુદ્દાઓને લઈને લોકો સમક્ષ પહોંચી રહી છે. પરંતુ અત્યારે તાજેતરમાં દેશનો સૌથી મોટો મુદ્દો જે કહેવાય ઇલેક્ટ્રોલ બોન્ડનો, તેને લઈને કોંગ્રેસ ફરી એકવાર આક્રમક બની છે અને ભારતીય જનતા પાર્ટીને બાનમાં લીધું છે. વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડનો દુનિયામાં સૌથી મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ ભારતીય જનતા પાર્ટી ઉપર લગાવ્યો છે. સાથે જ જે કંપનીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેમના પાસેથી દાન લઈને તેમને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે અને જેવી રીતે ઈડી, સીબીઆઈ તેમજ જે જુદી જુદી એજન્સીઓ છે તેને લઈને પણ તેમણે વાત કહી છે. શું કહી રહ્યા છે virji thummar, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દેશની suprime_court દ્વારા થોડાક દિવસ અગાઉ sbi અને ઇલેક્શન કમિશનને એક આદેશ જાહેર કર્યો હતો ને જે ઇલેક્ટ્રોલ બોન્ડનો મુદ્દો હતો તેને લઈને અરજીની સુનાવણી દરમિયાન આદેશ આપ્યા હતા કે લોકો સમક્ષ આ માહિતી જાહેર થવી જોઈએ ને ઇલેક્ટ્રોલ બોન્ડને ગેરબંધારણીય પણ suprime_courtે ગણાવ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટના સામે આવતાની સાથે ઇલેક્શન કમિશન દ્વારા સત્તાવાર ડેટા છે તે પબ્લિક ડોમેન ઉપર મૂકવામાં આવ્યા હતા, જેમાં ઇલેક્ટ્રોલ બોન્ડમાં જે રીતે કોંગ્રેસ હવે આક્રમક બની છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર જે રીતે આરોપો કરવામાં આવ્યા છે કે અલગ અલગ વિવિધ જે કંપનીઓ પાસેથી એ જે ટેન્ડરિંગની પ્રક્રિયા હોય તેમને દબાવીને તેમના ઉપર આઈટીની રેડ કરાવીને ભારતીય જનતા પાર્ટીએ ખંડણી વસૂલવાનું કામ કર્યા હોવાનો આરોપ છે તે કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યો છે. સાથે જ હાલ જે તે સમયે IT, CBI, ઈડીની જે ગેરકાયદેસર રીતે ઉપયોગ થઈ રહ્યો છે તેને લઈને પણ કોંગ્રેસ દ્વારા સમગ્ર ગુજરાતભરમાં જે જનતા છે તેમને સમક્ષ આ મુદ્દો લઈ જઈને તેમને જાગૃત કરવાના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેના જ ભાગરૂપે આજે અમરેલી ખાતે જે કોંગ્રેસના પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય છે virji thummar, તેમણે ભારતીય જનતા પાર્ટીને લઈને પ્રતિક્રિયા આપી છે. તેમણે ઇલેક્ટ્રોલ બોન્ડનો મુદ્દાને લઈને વાત કહી છે. પહેલાં તો તેમણે શું પ્રહારો કર્યા છે તે સાંભળી લો.
મોટામાં મોટી પાર્ટી અને ભ્રષ્ટ પાર્ટી, નિર્મલા સીતારામના પતિદેવ આંધ્રપ્રદેશના એક મોટા ઓફિસર અર્થશાસ્ત્રી, એ દુનિયાનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર જો કોઈ હોય તો ઇલેક્ટ્રો બોન્ડ છે. ગાયોના કતલખાનામાંથી પણ પૈસા લઈ આવી અને ખરીદ ફરોખ્તની રાજનીતિ કરનારી આ પાર્ટી બની છે. દેશના લોકો જાગ્યા છે. ભ્રષ્ટાચારમાં elctrol bond ખાનગી રીતે પૈસા આપો, તમારું નામ જાહેર નહીં થાય એવું કહ્યું, પણ suprime_courtને હું અભિનંદન સેલ્યુટ આપતો છું. તેમણે આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો.
પુલવામા ઉપર એટેક કરનારા પાકિસ્તાન પાસેથી પણ 1300 કરોડ રૂપિયા લઈ લેવામાં આવ્યા. વિધાનસભામાં મેં આક્ષેપ કર્યો હતો કે સૌની યોજના એટલે મોટો ભ્રષ્ટાચાર છે. એ સૌની યોજનાની મેગા કંપની, એની પાસેથી કરોડો રૂપિયાનું ફંડ લઈ લેવામાં આવ્યું અને કરોડો રૂપિયા 12,000 કરોડની યોજના છેલ્લે 19,000 કરોડ રૂપિયા. એટલે તિજોરીમાંથી ગરીબ માણસો પાસેથી ટેક્સના પૈસા મોટી કંપનીને આપી દેવામાં આવે, મોટી મોટી કંપનીના પૈસા માફ કરી દેવામાં આવે. ઈડીની રેડ કરે, ઇન્કમટેક્સની રેડ કરે. સોશિયલ મીડિયામાં શરૂ થયું છે. એક લુહારની દુકાન ઉપર એક ઈડીની અને ઇન્કમટેક્સની રેડ ગઈ. લુહાર બિચારો ઘડતો હતો અને કે અમારી ઈડીની રેડ લઈને આવ્યો છે કે શું કામ, કે તમારી પાસે 2 નંબરનું નાણું છે. એટલે લુહારને નાના માણસ હતો, એને એમ ચિંતા હતી કે મને કાંઈ કરશે, એટલે પોતાની પાસે એક ખેસ પીડ્યો હતો કે હું તો ભાજપનો કાર્યકર, ઈડી કે આ તો આપણા માણસો છે. આ પ્રકારની અત્યારે સોશિયલ મીડિયામાં વાતો શરૂ થઈ છે. દેશની નાલેશી થઈ રહી છે. દેશને બરબાદ કરનાર લોકોને રોજ પાછી વાતો કરે છે કે ભ્રષ્ટાચારીને કોઈને છોડવામાં નહીં આવે, બધા જને ભાજપમાં પ્રવેશ આપી દેવામાં આવશે. પીસિંગ પીસિંગ, એનો રાજ્યનો મુખ્યમંત્રી એમ કહે કે પીસિંગ પીસિંગ ઘંટી પીસી દેવામાં આવશે. એ મહારાષ્ટ્રની નાયબ મુખ્યમંત્રી બની ગયો. અશોક ચવ્હાણ અમારો મુખ્યમંત્રી હતો અને એને જેલમાં પકડીને પૂરી દેવા માટે રોજ ઈડી માથાકૂટ કરતી હતી, એને રાજ્યસભાનો સાંસદ બનાવી દેવામાં આવ્યો. પ્રફુલ્લ પટેલે કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું, એને ભાજપમાં પ્રવેશ આપી દેવામાં આવ્યો. એટલે આ તો વોશિંગ મશીન થઈ ગયું છે. ભ્રષ્ટાચાર કરો, પૈસા કમાઓ અને તમે ભાજપમાં આવો અને ભાજપના પૈસેથી કોંગ્રેસને ખરીદો. રોજ કોંગ્રેસને તોડી રહ્યા છે. આટલા 2 વર્ષમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને ભ્રષ્ટાચાર રૂપી તોડવાનું જે પાપ કર્યું છે એ દેશની જનતા જાગી ગઈ છે અને આ વખતે જવાબ આપવાની છે. ભારતીય જનતા પાર્ટીને જે વાતો કરવી એ કરે. 180 બેઠકોથી ભારતીય જનતા પાર્ટી આજે સત્તાસ્થાને નથી આવવાની. ત્યારે આ ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે થયેલો ભ્રષ્ટાચાર લોકો સુધી પહોંચાડવા માટેના એક સાચા પ્રયાસ સાથે અમારી આજે પ્રેસ કોન્ફરન્સ તમામ જિલ્લા મથકોએ થઈ છે. એના ભાગરૂપે આજે પ્રેસ કોન્ફરન્સ જિલ્લા પ્રમુખ પ્રતાપભાઈ દુધાતે જે સંબોધ્યો છે એને પણ સમર્થન આપું છું. અને આવો મોટો ભ્રષ્ટાચાર દેશને બરબાદ કરવા માટેનો ચાલી રહ્યો છે. કંપનીઓના કરોડો રૂપિયા માફ થાય છે, ગરીબ માણસને કશું મળે નહીં, ખેડૂત આજે દેવાદાર બની જાય, ડબલ આવકને બદલે 3 ગણા કરજ સાથે આવે, 400 ને પાર પણ યુરિયાની થેલી. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને સમાજ વચ્ચે વૈમનસ્ય કરવા માટે ભારતીય જનતા પાર્ટી આજે સમાજ વચ્ચે ભાગલા પાડવા માટેની જે રીતિ નીતિ અપનાવી રહી છે એ ગુજરાતની જનતા ઓળખે અને આ વખતે ભાજપને તિલાંજલિ આપે તે પ્રકારની કાર્યવાહી માટે લગભગ બધા તૈયાર થયા છે. ત્યારે અમરેલી જિલ્લો પણ એમાં આગેવાની લેશે એવો મને પૂરો વિશ્વાસ છે.
વીરજીભાઈ, ભાજપના જ બે જૂથ વચ્ચે મારામારી હમણાં 2 દિવસ પહેલાથી, આપ કોંગ્રેસ કઈ દ્રષ્ટિએ જુઓ?
એમનું ચરિત્ર છે એ લોકો સમક્ષ ખુલ્લું પડ્યું છે. શિસ્તની વાતો કરનારા લોકો કેટલી ગેરશિસ્ત છે એ માત્ર અમરેલીમાં નહીં, તમે સાબરકાંઠામાં જાઓ, તમે બનાસકાંઠામાં જાઓ, તમે અમદાવાદમાં જાઓ. આ વખતે ટીવી મીડિયાએ બહુ સરસ વાત કરી છે, મારે કહેવું છે કોઈ પ્રેસ મીડિયાએ કે પહેલો સમય એવો છે કે કોંગ્રેસની ઓફિસે પહેલી વખત ટિકિટ આપ્યા પછી ફટાકડા ફોડીને બધા સાથે ગયા, ત્યાં હળગી ગયું છે. એટલે શિસ્ત કેવી છે એ લોકો સમજે છે. એનો અંદરૂની મામલો છે, ધજાઓથી બાંધ્યા છે, બંદૂકો પણ ઉડે એમ છે. હમણાં તો બંદૂકો જમા થઈ છે, કદાચ ચૂંટણીઓ પછી બંદૂકો પણ ફોડવામાં આવે એ પ્રકારની પરિસ્થિતિ. એ એમનું ચરિત્ર છે એ લોકો સમક્ષ.
Elctrol bond મામલે virji thummar દ્વારા વાત કહેવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે આ તાજેતરમાં જ જેવી રીતે અર્થશાસ્ત્રી અને હાલના જે નાણામંત્રી છે નિર્મલા સીતારમણ, તેમના પતિ દ્વારા પણ આ ઇલેક્ટ્રોલ બોન્ડને દુનિયાનો સૌથી મોટો કૌભાંડ ગણાવ્યો હોવાની વાત પણ તેમણે પોતાના નિવેદનમાં કહી છે. તેમજ તેમણે કહ્યું છે કે જે ભ્રષ્ટાચારી નેતાઓ વિપક્ષમાં જ્યારે હતા ત્યારે તેઓ ભ્રષ્ટાચારી નેતા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે ત્યારે તેમના ઉપરથી ભ્રષ્ટાચારના ચાર્જિસ છે દૂર કરી દેવામાં આવ્યા છે. સાથે જ તેમણે જે ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓ જોડાઈ ચૂક્યા છે તેમને નામજોગ પ્રહાર કર્યા હતા અને વાત ભારતીય જનતા પાર્ટીને કહી હતી કે ભારતીય જનતા પાર્ટીની કથની અને કરણીમાં ઘણો અંતર છે. વાત આટલેથી અટકતા virji thummar એવી પણ વાત કહી છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને 180થી વધુ સીટ છે સમગ્ર દેશમાં નહીં મળે. લોકો જાગૃત થઈ ગયા છે અને આ ઇલેક્ટ્રોલ જે બોન્ડનો કૌભાંડ છે તે લોકો સમક્ષ પણ આવી ગયો છે. તેને લઈને કોંગ્રેસ હવે છે તે ઠેર ઠેર લોકોને પણ જાગૃત કરવાના પ્રયાસો કરી રહી છે. પરંતુ આને જ લઈને જે અમરેલીના કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છે pratap dudhat, તેમના દ્વારા પણ elctrol bond મામલે સરકારને ઘેરી હતી. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ઇલેક્ટ્રલ બોન્ડને લઈને સરકાર દ્વારા જે રીતે કૌભાંડ આચરવામાં આવ્યું છે, વિપક્ષને દબાવવામાં આવ્યા છે અને વિપક્ષના જે ધારાસભ્યો હોય કે અન્ય નેતા હોય તેમને ખરીદ પરોતની નીતિ જે અપનાવવામાં આવી છે તેના કારણે હવે લોકો સમક્ષ આ સરકારનું કૌભાંડ છે તે સામે આવી ગયું છે. પહેલાં તો pratap dudhat છે તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ મારફત આખા ગુજરાતની અંદર આજે પ્રેસ કોન્ફરન્સના ભાગરૂપે elctrol bond દેશનું આખા વિશ્વનો સૌથી મોટો ભ્રષ્ટાચાર suprime_court માં સાબિત થયો ત્યારે ભારતીય જનતા પાર્ટીનો મુખોટો ગુજરાતની જનતા, દેશની જનતા સમક્ષ ખુલ્લો પડી ગયો છે. ખાતો નથી ને ખાવા દેતો નથી આવા સૂત્રો સાથે આવેલી ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારની અંદર હિન્દુસ્તાનમાં ભૂતકાળમાં જે કોઈ લોકોના ભ્રષ્ટાચારો હશે એનાથી 100 ગણો ગુણાકાર કરી શકાય એવડો મોટો પારદર્શકતા બતાવી અને બેંકનો સહારો લઈ elctrol bond મારફત પોતાની સંસ્થાને મજબૂત બનાવી, દાખલા તરીકે કોઈ પણ કંપનીઓ હોય, એના ટેન્ડર પાસ કરવા હોય, કોઈ પણ કંપનીઓને કામ કરવું હોય અથવા દેશની અંદર ભ્રષ્ટાચારમાં સાબિત થયેલા લોકો મારફત સૌથી વધારે Electrol Bond બેંક મારફત સરકારને ચંદો દેવામાં આવ્યો. કહેવાનો ભાવાર્થ એ પ્રકારનો છે કે આ ઉઘાડી લૂંટ જે ભાજપે ચલાવી એનો કોંગ્રેસ પાર્ટી મારફત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આ વખોડી કાઢીએ છીએ અને ભાજપની કરણી ને કથની લોકો સમક્ષ ખુલ્લી પડી છે. ત્યારે અમરેલી જિલ્લાની જનતા સાથે ગુજરાતની જનતાને વિનંતીપૂર્વક જણાવીએ છીએ કે આવનાર લોકસભાનું ઇલેક્શન એ દેશ માટે ખૂબ જ મહત્વનું છે. નાના નાના ભ્રષ્ટાચાર તો સાંભળ્યા હતા, આંકડા કેલ્ક્યુલેટરમાં ન આવે કે કોઈ આંકડા સમજમાં પણ ન આવે. 20-20 હજાર કરોડ રૂપિયા સુધીના ભ્રષ્ટાચારો થયા. 70 વર્ષમાં કોંગ્રેસ પાર્ટી એક સંસ્થા પોતાની એક સામાન્ય કાર્યાલય પણ ન બનાવી શકે. આ Electrol Bond મારફત દેશને સકંજા લેવામાં 5 સ્ટાર હોટલો જેવી રાતોરાત 2 વર્ષમાં કાર્યાલયોને ઊભી થવી, ક્યાંથી પૈસા આવ્યા? રાતોરાત આ દેશના ભારતીય જનતા પાર્ટીની સંપત્તિમાં વધારો થયો, ક્યાંથી વધારો થયો? ઘણા બધા પ્રશ્નો સવાલ આ ભાજપ પાસે જવાબ માંગી રહી છે. ત્યારે ભાજપ જવાબ દેવાની જગ્યાએ, સાજવાની જગ્યાએ, લાજવાની જગ્યાએ ગાજી રહી છે અને મીડિયા કે સોશિયલ મીડિયા મારફત લોકોને ગુમરાહ કરી રહી છે. એના ભાગરૂપે આજે એક ખુલ્લી ચેલેન્જ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે કરી રહ્યા છીએ કે આની ખુલાસાવાર તમે વાત કરો, તમે કેટલા કરોડ રૂપિયા ગુજરાતની ઉદ્યોગપતિઓના તમારા ખિસ્સામાં લઈ આવ્યા? અદાણી, એસઆર, ટાટા, રિલાયન્સ આવી તો હજારો લોકોની કંપનીઓના નામ બોલી શકાતા હતા, પણ સામાન્ય ટેન્ડર ભરતો એ વ્યક્તિના પણ Electrol Bond લઈ અને ભાજપે સંદો લીધો છે. ત્યારે આ ઉઘાડી લૂંટ કરી અને અન્ય વિરોધ પક્ષ પાર્ટીઓના બેંક ખાતાઓ સીઝ કરી અને ભાજપે લોકતંત્ર ઉપર ઘાતક હત્યા કરતો એક પ્રહાર કર્યો છે.
pratap dudhat દ્વારા સમગ્ર મામલે પ્રતિક્રિયા આપવામાં આવી છે અને સરકાર પર પ્રહાર કર્યા છે. અને આ પ્રકારે જે કૌભાંડનો આખો જે મામલો હતો, suprime_court એ જે આદેશ કર્યા અને લોકો સમક્ષ આ વાત પહોંચી તેને લઈને પણ તેમણે વાત કહી છે. સાથે જ તેમણે ખેડૂતોના મુદ્દાને લઈને પણ વાત કહી છે કે આજે ખેડૂતો દેવાદાર બનતા જઈ રહ્યા છે, યોજનાઓમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, છતાં પણ સરકારને એમાં રસ નથી, પરંતુ લોકોને ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરવામાં આવતા હોવાના પણ આક્ષેપો છે તે pratap dudhat દ્વારા કરવામાં આવ્યા છે. તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.